તો આ ગાયને તમે ચેક કરો, ઓલ બ્લડ લાઇનવાળી ગાય છે અને આખે આખા લાલ કલરમાં ગાય છે. વેતરની આપણે વાત કરશું તો આ ગાયને ચોથું વેતર છે. તમારે પણ તમારું પશુ વેચવાનું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો આ તમે એક નંબર ઉપરની જે ગાય જોવો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની આપણે વાત કરશું તો ઓલ્ડ બ્લડ લાઇનવાળી ગાય છે. પહેલાં તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, આગળ વાત કરશું ને તો ઓરિજિનલ ગીર ગાય છે. એની તમે કાનકટ જોવો અને એની તમે ટૂંકી મોખલી જોવો. હાઇટે અને વેલે લંબાઈ તો પૂરતી લાંબી છે જ અને એની અડર ક્વોલિટી પણ તમે ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટીવાળી આ ગાય છે. આના તમને કલર કોમ્બિનેશન વિશે જો જણાવવામાં આવે ને તો ગીરની જે પ્યોરિટી કલર છે ને એ લાલ કલરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે માહિતીની જો હું તમને વાત કરું તો આ જે ગાય છે એ હાલ 15 દિવસ થયા છે અને નીચે વાછરડો છે અને વાછરડો તાવે છે, ગાયને દોતા નથી એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે, જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરશું ને આપણે તો તાલુકો કયો લાગશે તો સ્વામીના ગઢડા તાલુકો. અને કિંમતની વાત કરશું તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત થઈ ગઈ. હવે એના માલિકના જે ફોન નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. આ ગાયની વાત પૂર્ણ કરશું ને આગળ વધીએ તો તમે જે આ બીજા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું ને તો તમે એની સિંગ પેટર્ન જુઓ, આગળ વાત કરશું તો તમે એની કાનકટ જુઓ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે હાઇટ જુઓ, પૂરતી હાઇટ છે, અડર ક્વોલિટી બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો માકડા કલરમાં આ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ મિત્રો આ જે ગાય છે એ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો 3 મહિનાની ગાભણ છે અને જેડ બ્લેક ખૂટથી ફળેલ ગાય છે. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરશું તો જિલ્લો બોટાદ, તાલુકો સ્વામીના ગઢડા. તો સ્વામીના ગઢડા તાલુકામાં જિલ્લો બોટાદ છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. હવે આ ગાય અને પહેલા નંબર ઉપરની જે બે ગાય છે એક જ માલિકની છે, એટલે કિંમત સાથે હતી 30,000 રૂપિયામાં ગાય આપી દેવાની છે. હવે એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું, ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ લીલડા કલરની ગાય જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ સાથે સાથે આપણે સિંગ પેટર્નની જો વાત કરશું તો કુંઢા સિંગ છે, બોડી ગ્રોથ એ બહુ સારી વસ્તુ છે. હવે આ ગાયની તમને જો કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો વેતરની તમને પહેલાં તો વાત કરી દઉં તો આ ગાયને ચોથું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આપણે મિલ્કની વાત કરશું એટલે કે દૂધની વાત કરશું તો 8 લીટર જેટલું આ ગાયનું દૂધ છે. ક્યાં જોવા મળશે આ ગાય તો વાત કરું તો કે તાલુકો કુકાવાવ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનો તાલુકો કુકાવાવ છે, ત્યાં ગાય તમને જોવા મળે છે. કિંમતની વાત કરશું તો 40,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે.
આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગીર ક્રોસ ગાય છે. ગાયની તમે પહેલાં તો અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ચારે ચાર આચર જે છે એટલે કે થન છે એ કાળા છે, સફેદ અને કાળા કલરમાં ગાય જોવા મળે છે. સિંગ પેટર્ન અને હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. હવે આજે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી વાત કરીએ તો આ જે ગાય છે એને પહેલું વેતર છે એટલે કે ઓળખું છે. 2 દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ક્યાં ગાય જોવા મળે છે એ વાત કરું તો તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણામાં આ ગાય તમને જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. આ ગાયની તમને કિંમતની જો આપણે વાત કરીએ તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું ને અહીંથી આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો તો મિત્રો આ ટોપ અડર ક્વોલિટીવાળી ગાય વેચવા આવે છે. ગાયની વાત કરું તો તમે ગાયની પહેલાં તો અડર ક્વોલિટી ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે. ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરશું મિત્રો તો માકડા ટાઈપ ગાયનો કલર છે. સિંગ પેટર્ન જો ઉપર તરફ સિંગ જાય છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ તમે ખાસ કરીને એની ફેસ પ્રોફાઇલ ચેક કરો, બહુ સારી ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે જે કાંઈ માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. 20 દિવસથી ગાય વિહાઈ ગયેલ છે મિત્રો. અને આ જે ગાય છે એને હાલ નીચે વાછરડું છે એ રહ્યું નથી અને દોવાની ફૂલ જવાબદારીથી દોઈ લેવાની છે અને 5 લીટર જેટલું આ ગાય દૂધ કરે છે. એ ગાયની તમને કિંમતની જો વાત કરું તો 21,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો જિલ્લો બોટાદ અને તાલુકો બોટાદમાં આ ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.